આ મકાનમાં બીજા માળે એક પાઈ બારી ખોલીને બારી પાસે બેઠેલો નામ હાથ લાંબો કર્યો ને ખાલી શરાબની બોટલ હાથમાં આવી ગઈ કે તારા કારણે બધી જમીન ગઈ તારું શું કામ છે જા ઉપાડ બારી જ કહ્યું ઘા બોટલ ગઈ બરણાટી મારી બીજી પકડી તારા કારણે મકાન વેચાઈ ગયા તારું શું કામ છે જા એનો ઘા કર્યો ત્રીજી બોટલ પકડી તારા કારણે ઈજ્જત આબરું ગઈ જા ચોથી બોટલ પકડી તારા કારણે ઘરનાય વ્યાઈ ગયા તારું શું કામ છે જા આમ હાથ લાંબો કર્યો ને પાંચમી બોટલ લીધી અળથી ભરેલ તારો શું છે આજા ગલે લગજ હા એમ કરીને એક મહિનો મારો ત્યાં એક ભાઈ આવીને કીધું બે દિનુ કઈ કે પાંચસો રૂપિયા લઈ ગયા એ લાવો તો ગાવા માંડ્યો બેઠ મેરે પાસ તું જે દેખતા રહો આ તમે જુઓ શો શોરૂમમાં સીસીવી કેમેરા મૂક્યા બધે ત્રણ ત્રણ માળના શોરૂમ મોટા હોય મોલમાં બધે સીસીવી કેમેરા એટલા માટે મૂકવા મૂક્યા છે કે માણસમાંથી માણસાઈ ઓછી થઈ ગઈ હોય એવું લાગે એટલે આ આ સેન્ટ શું કામ છાપવા પડે માણસાઈની સુગંધ વહી ગઈ એટલે એમાં ભાઈ બાયુના ને ભાઈઓના નોખા આવે અમે અમેરિકા ગયા હતા ને મેં તો છાતી લીધા પછી એ ભાઈ ત્યાં બોલ્યા ગુજરાતી મને કે એ લેડીઝનું છે તો મેં કીધું હવે આમાં કેમ ખબર પડે મને કે આ તમે બાઈને નીકળો એટલે અમારે અહીંને માણસો સમજી જાય કે આ લેડીઝનું સ્પ્રે છાતી નીકળે બોલે અમારે જફો પાછો ડોઈલમાં નાખવો પડે તાળાની શોધ થઈ ત્યારે માણસના કાંડે કલંકના કાળા દાગ લાગી ગયા નહીં તો તાળા થોડા મારવા પડે કે માણસ ચોરી કરતાં શીખી ગયો એટલે પકડાઈ જાય એટલા માટે સીસીવી કેમેરા મૂક્યા નહીં તેથી મૂકવા ન પડે માણસમાં ઈમાનદારી નથી એક વાર એક સમય એવો હતો આપણે ત્યાં કે માણસ કારખાનામાં કામ કરતો હોય ગામડામાં કોઈ ખેડૂનામાં હાથીપણું કરતો હોય અહીંયા કારખાના વાળો હાજર ન હોય તો આ કારખાનામાં માણસ કામ દિલ દેન કરતો હોય અને ખેતરે હાથી રહ્યો હોય એ ઘરચણી હાજર ન હોય ને તો હવે દી દેતા હોય એવું લાગે મેને તેવી વસ્તુ છે બેકના અગતા જ છે તમે ગાડી છોડાવો ચોવીસ લાખ રૂપિયાની અને ત્રીસ હજારનો અગતો આવે એના બદલે તમે એક લાખ દર મહિને ફરવા માંડો ને તો વહેલી તમારી ગાડી ફ્રી થઈ જાય એમ તમારા જીવનમાં મેનેજ કદાચ વીસ વર્ષની માંડી હોય ને પણ ડબલ કામ કરતા જાઓ પાંચ વર્ષમાં તમારા ઘરની કંપની થઈ જાય પછી કામ ન કરવું પડે એને બીજા કામ કરતા હોય તમે જો અહીંયા રાજકોટમાં હું ઘણી વાર જોઉં છું નાના નાના છોકરા ઈ વહળા ઉપર દોર બાંધીને રમતા હોય હા પછી પાંચ માણસ જોતા હોય તો ભલે પચાસ માણસ જોતા હોય તોય ભલે કે બસો માણસ જોતા હોય તોય ભલે કે બે માણસ જોતા હોય તો ભલે એ એના ખેલમાં એક પણ વસ્તુ ઓછી નથી કરતા મેં કીધું કોઈ નથી ને તમે કેમ આ બધા પૂરો ખેલ બતાવો છો ત્યારે નટના એવડે નાના નાના છોકરા એટલું બોલ્યા કે કોઈ ન જોતું હોય તો કાંઈ નહીં જગતનો માલિક તો જોવે છે ને કે અમે પૂરો ખેલ ભજવીએ અને આપણે ટૂંકમાં પતાવીએ લગ્નમાં બીજા ઉતાવળ કરતા એટલે કે ઢોલવાળાને કહો જરાક ઝડપથી હાલે આ જટ કર ભેગા થાય પણ તને કોને માસી ના સમયે હા હવે આવડા ને એક વાર કીધું બહાટી બોલાવી લેવા દો ને પછી તો એને આ તારી જેમ લગ્નમાં નિરાયત રાખવાનું કારણ એ કે પછી ઉતાવળ આખી જિંદગી એની મેળે મેળે થાતી હોય રાતે દોઢ વાગે એક શેઠ ના બંગલા તેજુરી એમાં આમ જોયું ને કે તેજુરી તોડું પણ ત્યાં ત્યાં લખેલું હતું કે આ તેજુરી તોડવાની મહેનત ન કરતા બટન દાબજો એટલે ખુલી જાય રાજી થઈ ગયો બટન દાબું ત્યાં તો સિક્યુરિટીવાળા એવા સિક્યુરિટીવાળાએ એ પૈકડો ને પોલીસને હોપી દીધો ધોકા મારીને કોટલીમાં પૂર્યો ને તો ઝારીએ ઊભો ઊભો કહેતો હતો એ કે મને બહાર કાઢો મારે હામી ફરિયાદ લખવી છે કે ભોળા માણા ઉપર દગા કરે હાલો હવે આ ભોળો માણસ હોય તો રાતે બે વાગ્યે હું કામ ન્યા ગયો હોય ઘણી વાર માણસ પોતે પોતાને ભોળો સમજે એમ પછી ભલે ગાગર મૂકીને ગોળો ઉપાડતો હોય હા અમારે એક ભાઈ ટીવી લઈ આવ્યો મેં પૂછ્યું મેં કે તું કહેતો તો હમણાં કડકાઈ આવી ગઈ છે ને આ ટીવી તો મને કે અહીંયા હાથ પાડતા હતા ફક્ત બસો રૂપિયા મહિને બસો રૂપિયા મફત મફત બસો રૂપિયા તો મેં કીધું હપ્તા કેટલા મહિના ભરવાના એ પૂછ્યું મને કે એ ખબર નથી તો કીધું હવે બે પેટી હાલ છે આ દવા લઈને એક ભાઈ દવાખાનામાં જ નીકળો ને લતામાં આ તો મારી પાછો દવાખાને આવ્યો ડૉક્ટર સાહેબને કે મારી પાછળ કોઈક આવતું હોય એવું લાગે તો કે એવું લાગતું નથી બિલ દીધા વિના વયો ગયો તમારો કમ્પાઉન્ડર વાહે વાહે આવે આ બિલ આપી દો પછી કોઈ નહીં આવતું હોય એવું લાગશે હું કમ્પાઉન્ડર ને સાહેબે વાહે મોક હા એક એ તો વ્યાજે રૂપિયા ચાર કરોડ લઈને બે ચાર જગ્યાએ ટોકન મારી દીધા એને એમ કે વેચાઈ જાય ન વેચાણી જમીન બોલો પછી તો ઘેરે ઉઘરાણીવાળાની લાઈન લાગી કારણ કે વ્યાજ પરવાય વ્યાજે લેવા આ તો ક્યાંથી ભેગું થાય એની ઘરવાળીને કીધું કે હું અંદર હુતોશ આ જે ઉઘરાણીવાળા આવે ને કેવું ભાનમાં નથી કાલના બોલતા નથી ગુજરી જવાની અણી માથે છે એ ઉઘરાણીવાળા આવે તો એટલે બેન એમ કહે એટલે ઉઘરાણીવાળા ભાગે એમાં એક ભાઈ આવ્યા ક્યાં છે એ કે મારા ભાઈ તો કે કાલના ભાનમાં નથી ને હવે જીવે કે ન જીવે નક્કી નહીં એ કે ભલે મરી ગયો હોય હુતોશ ક્યાં મરી ગયો હોય તો તણી ગોળી ધરબી જ દેવી હાઈ છે એ ભાઈ અંદર જઈને બોલી ભાઈ ભાઈને કે એક ભાઈ તો આવાય ભાઈ કે મરી ગયો હોય તો એ દેખાડો તણી ગોળી તો ધરબી જ દેવી એવું નક્કી જ કર્યું છે તો હું તો હું તો કે એને એકને કહી દે તમારે આપી દે દેકારો કરો એક દે એક ભાઈ જબરજસ્ત પુસ્તક લઈ આવ્યું એની ઘરવાળીને કે આ એવું પુસ્તક છે કે આ તું વાંચીશ ને તો સો વર્ષનું આયુષ્ય થઈ જાય તો કે એ તો બહુ સારું કહેવાય એ બાઈએ મૂકી દીધું બીજે દી બાઈ બાર ગામ ગઈ તો આ ભાઈ કેરે હતો તેને એમ થયું કે નવરો સૌ એટલે પુસ્તક વાંચ્યું તે પુસ્તક જળ્યું નહીં અઠવાડિયે બાઈ આ તો મારીને આવી પછી એને પૂછ્યું કે મેં ઓલું પુસ્તક આપ્યું હતું એ ક્યાં મૂક્યો તો કે એમ ગમે ત્યાં થોડું મૂકાય તો પટારામાં છે પટારો ઉકાળ્યો એમાંથી કોથરો કાઢ્યો કોથરામાંથી ગોદડું કાઢ્યું ગોદડામાંથી ઓશિકું કાઢ્યું ઓશિકામાંથી પુસ્તક કાઢ્યું તો કે આટલું બધું ઊંડું મૂકાય કે મૂકવું જ પડે નકામ ક્યાંક તમારા બા વાંચી જાય બે મિત્રો બેઠા હતા એમાં વાતો કરતા હતા એમાં એક ભાઈ કે ભાઈ મારે ઉંદર એટલા બધા વધી ગયા ઘેરે ધરણાથી બોલાવે આ તમારી બિલાડી બે દી આપો ને તો ઓ કે મારી બિલાડી કોઈને ન્યા ન જાય ઉંદરને આ લેતો આવો વંશ કાટીને નાખી લે ઉંદરને ન્યા લઈને જવા હા અત્યારે તો આ મોંઘવારી કેવી છે મોઘવારી એ માનવીઓના એવા લો પીઠા જીવ કાઢીને જીવતા રાખ્યા અને વાંકાવાળી વાળી બે હાથમાં છાલિયા લઈને ભીખ માં ભાઈ કઈક આપો ભાઈ કઈક આપો મેં પૂછવા બે હાથમાં છાલિયા કેમ રાખ્યા છે મને કે એકલા એ ભેગું થાય હું નથી હા અમારે એક બાપા આમ નીકળ્યા ને એમાં ત્રણ જણા ઊભાતા ને એમાં ખોરાકીની બધી વાત એ ચડ્યા તો કે આપણે આલો શરત બાંધી જે વધારે લાડવા ખાઈ જાય એને બધાએ ત્રણ ત્રણ હજાર રૂપિયા આપવા મદ્રાસી શાલ ઓટાળીને સન્માન કરવું એ લાડવા મગાવ્યા મૈદા ખાવા તો એ ગામડાના બાપા પિસ્તાલી લાડવા ખાઈ ગયા બોલો તો ઓલા લોકોએ શાલ ઓટાળીને સન્માન કર્યા ત્રણ ત્રણ હજાર રૂપિયા આપ્યા પછી બાપાને કે તમારે કાંઈ કેવું છે કે હા એક વાત કેવી છે શું કે આ ત્રણમાંથી કોઈ મારા ઘેરે ન કેતા હોય પિસ્તાલી લાડવા ખાઈ ગયા છે નહીં ત્યારે હાઈ જે વાળું નહીં કેવો કાપો હોય અમુક અમુક કટક બટક કરવામાં બબે રોટલા જાપટી જાય બોલો ખાવા આવ્યા હોય તો કીધું ખબર ખાલી કરાવ માણસ કેટલું ખાય છે એ મહત્વનું નથી કેટલું પચાવે છે એ મહત્વનું છે હા એક ભાઈ એને મિત્રને કહેતો હતો એ કે ભાઈ ક્યાંય હોરવતું નથી જેલ નથી પડતું એ કે મને અંધશ્રદ્ધા હોય એવું લાગે છે તો કે એમાં શું આપણે એક ભાઈ છે ઓળખી એ દોરો કરે છે હાલ દોરો કરાવી લે હમણાં કે દરજીનો દોરો બહુ તૂટી જતો હતો ને તો એનો પાંચસોનો દોરો કરી દીધો દરજી તૂટી ગયો દોરો હજી હાલે અહીં રાજકોટમાં તો લંડનથી એક ભાઈની મહેમાન આવેલા તે દરરોજ ક્યાંક ક્યાંક ફરવા લઈ જાય એક દી ચોટીલા મા ચામુંડાના દર્શન કરાવ્યા એકદી માટેલમાં કોળિયારના જળેશ્વર દાદાના દર્શન કરાવ્યા એકદી સોમનાથ લઈ ગયા એક દી દ્વારકા લઈ ગયા સાત આઠ દી આવું આવેલું એક દી પછી ક્યાંય ગયા ને ઘેરે હતા નવરા હતા તેમાં રાજકારણની સફા હાલતી હતી કે હાલો જાય હા પડવા તે સફામાં ગયા ને તો એક ભાઈ એક કલાક બોલ્યા લંડનથી આવેલા મહેમાન કંટાળી કે ઘડધણીને ક્યાં નેતા બહુ લાંબુ બોલ્યા હાલો હવે ભાગી તે ઘડધણી ક્યાં નેતા નથી હજી એનું સેક્રેટરી જ બોલે નેતા તો હવે બોલે એક પતિ પત્ની રાયતે બાયતા એમાં ઓલી બાય એના પતિને કે આમાં કાંઈ તમારું નથી આ મકાન મારું છે ફર્નિચર મારું છે ગેસનો ચૂલો મારો છે ફ્રીજ મારું છે એસી મારું છે ટીવી મારું છે તે વાળું કર્યા વિને હોઈ ગયા રાતે બે વાગ્યા ચોર ત્રાટક્યા ઓલા બેન જાગી ગયા એને ઘરવાળાને કે ચોર આવ્યા તો ઓલ્યો કે મારું ક્યાં કાંઈ છે હા એક દેખ ભાઈ બજારમાંથી કેરે ગયા સ્કૂટર લઈને એની ઘરવાળીને કે હું સ્કૂટર લઈને આવતો હતો ને કે આમથી ગધેડો બરણાટી માર્યા આવે હું જોઈ ગયો પણ ગધેડાનું ધ્યાન નહીં હા બ્રેક મારી તો હેન્ડલ માથે થઈને ગયો આ તો ભગવાનની કૃપાથી કે હું બચી ગયો ત્યાં એનો છોકરો વચમાં બોલ્યો મમ્મી રસોડામાં બિલાડી ગઈ એના મમ્મી કે બિલાડી ખોરી પેલા આ ગધેડાની વાત સાંભળવા દે હા અત્યારે રાજકોટમાં તમે જુઓ એવા એવા મોલ બન્યા છે એવા એવા શોરૂમ રૂમ બન્યા છે હા કદાચ તમે પાંચ લાખ રૂપિયા લઈને ગયા હોય તો ઘટે બોલો વિદેશમાં ન મળે એવી વસ્તુ આ રાજકોટમાં મળે એવી અત્યારે જમાવટ થઈ ગઈ રેડીમેડના શોરૂમમાં એક ભાઈ ગયા એ કે પેન્ટનું શું ભાવ તો કે એ એક હજારથી દસ હજાર સુધી મળે તો કે શર્ટ એ કે સાતસોથી સાત હજાર સુધી મળે તો કે આમ સિલાઈ તો મજબૂત આવે ને તો શોરૂમવાળો કે તમે એ પહેરીને પાંચમા માળેથી પળો સિલાઈ ન તૂટે પહેરવા વાળો જ કીધું રહેવો જોઈએ ને આ નો તહેવાર આપણે ત્યાં આવે ત્યાં તમે જુઓ વિરોધા પાસે એટલો છે ગામડે રહીએ છીએ કે ચાલો રાજકોટ મેળામાં જાવું છે અહીં રાજકોટ ફરા બજારમાં રહે છે ને કે ચાલો ખુલ્લી હવામાં જાવું અહીંયા હામાં હામા દોયતે ચડતા હોય ઓલે આમ જતા હોય આવડા આમ જા બાકી તો આ હાથ દી બદલી જ કરી નાખતા હોય તો અહીંયા પેહું ચારો તમને હક થઈ જાય ને બાયું પણ અહીં પાણી પૂરી દાબે હા ગામડામાં તેમાં તમે જો શરૂઆતમાં તો મોટું વાહન હતું એ ટેક્ટરની લારી ટોલી હવે એ મેળો બીજા ત્રીજા ગામમાં ભરાય તો એ દોઢસો માણસ એ લારીને ભર્યા હોય બોલ કોનો પગ ક્યાંથી ખબર ન હોય અને એ કાંઈ તેથી રોલ રસ્તા હતા ને તે હળિંગ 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 થાતું થતું બોલ મેળો પૂરો કરીને ઘેરે આવ્યા ને તે કોઈએ કલું મને પૂછ્યું કે કેવી મેળામાં મજા હોળી મજા આવી કે આ જમકુ દોહી ખોવાઈ ગયા ગંગામાં ખોવાઈ ગયા રોયા ક્યાંય જડ્યા જ નહીં કે તે ગોતવા વાળા ગયા તે ઈ ગોતવા વાળા ગયા પછી કે આ બે દોષીઓ આવી તે ગોતવા ગયા તો એને પાછા તે ખાતા પીતા વિના હેરાન થઈ ગયા ત્યાં કીધું છેપલા ખાતા હોત તો હું વાંધો હતો પણ માણસને શોખ ખરો એમ કે મેળામાં આપણે જાવું હોય અમુક ઉંમરે મેળામાં જવાય હા અમુક ઉંમર ઉમર થયા પછી ન જવાય દાંત પડી ગયા પછી પાણીપુરી ન ખવાય કારણ કે મોઢું ભેગું કરો પિચકાડી જાય હા અમારે તો આઠમે આઠ મેં ગામડામાં જુગારની ઝબઝબાટી બોલતી હોય બોલો એક ભાઈ જુગાર રમતો તો ન્યાય એક નાનકડો છોકરો ગયો એ કે કાકા એ કે તમારું ઘર હેડક્યું છે તો કે એ બધી તારી કાકીની જવાબદારી આવે આપણી ન આવે હા અમારા ગામડામાં એક બાપા આમ લાકડી લઈને બેઠા હતા સીમમાંથી બે છોકરા આવ્યા એ કે બાપા તમારા ખેતરમાં ઢોર ગરી ગયા છે એ કે જાજા મારા દીકરો હળી મુઈ કાઢતો આવી લે બહુ ડાયા હો આ સારું એને કીધું તે હા વાળી હતી એક ભાઈ ગાડું લઈને આવતા હતા તો એક ભાઈ બજાર બેઠા હતી કે તમારી મકાઈમાં સમરા આવી ગયા એવડી ખવરાવા જેવી થઈ ગઈ એમ ગાડું પાછું વાળીને હાલ વાડતા આવી લે જેલમાં બધા કેદીઓ બેઠા હતા એમાં એક ભાઈને બીજા કેદીએ પૂછ્યું એ કે તમે શેમાં આવી ગયા તો કે નાની એવી એક ભૂલને કારણે તો કે નાની એવી શું ભૂલ થઈ એ કે સરકારી ખાતામાં જે રૂપિયા નાખવાના હતા એ ભૂલમાં મારા ખાતામાં નાખ્યા હા અત્યારે નોકરીઓ માટે માણસો દોડા દોડી કરે છોકરીઓ માટે દોડા દોડી કરે હા એક ભાઈને કીધા તમારા દીકરાને લગ્ન કહેતી છે મને કે ક્યાંય છોકરી નથી ચડતી હતી મારે બાજુમાં એક ભાઈ બેઠા દીકે તો આ કોલેજ છૂટે તો ત્યાં ઊભા રહેતા હોય એલા કીધા હગાઈ કરવાની વાત છે હા તો નોકરી માટે એક ભાઈ ગયા સાહેબને કે ભાઈ ત્રણ વરસ પહેલાં અરજી કરી હતી એક દોઢ વરસ પહેલાં કરી હતી એક ગયા વર્ષે અરજી કરી હતી આ અરજીનું થયું હું જવાબ નથી આવ્યો સાહેબ કે એવી દસ પંદર વરસની અરજીઓ હજી તપાસ કર્યા વિના પડી તો કે એ તપાસવા મને રાખી એટલે તમારે એક મુદ્દો હલ થઈ જાય હવે ગમે એમ કરીને નોકરીમાં રહી જ જવું એમ હા એક દી એક ભાઈ ભાષણ કરતા હતા એ કે જે માણસ બાયુનું કયું કરે ને એને સ્વર્ગ મળે ટોળામાંથી એક ભાઈ બોલ્યા બાયુનું કયું ન કરે તો કે તો એને અહીંયા જ સ્વર્ગ છે તપેલા વીસી રખડે એમ રખડતા હોય અહીંયા આપણે રાજકોટ કે કેવી હોલ પાસે રાતે બે વાગ્યે ત્રણ યુવાનોને પોલીસ વાળે પકડ્યા એ કે બે વાગ્યા સુધી આટા મારો અહીં રખડો છો તમારી ઘરવાળીઓ કાંઈ કેતું નથી તો કે સાહેબ અમારા ક્યાં લગ્ન થયા તો પોલીસ વાળો કે તઈ હું નિરાય તે ઘીરે જઈને હુઈ જાઓ હું એમ કે તમને કોઈ ઘગલાવે એમ નથી હા રાજકોટ તો આપણું રાજકોટ છે હા વગર રૂપિયે મજા આવ્યા રાખે સારી રીતે બે હતા આવડે તો કોઈ બે હજાર આપે એ કે કેવા સરસ બેઠા એક પતિ પત્ની જે બજારમાં નીકળ્યા ફરવા એ હવામાં રોડની ફૂટપારી ઉપર ઊભા હતા એમાં એક બેન નીકળ્યા વળા બેનના ઓળખીતા તો આ બેને પૂછ્યું એ કે આટલામાં ક્યાંય જનાવરના ડોક્ટર છે તો કે ભાઈ મને ખબર નથી એટલે એ તો વહી ગયા પછી એના ઘરવાળાએ કીધું એ કે જનાવરના ડોક્ટરનું શું તારે કામ છે એ કે તમારી દવા લેવી છે આખી રાત હળો ગાધે હા એક જગ્યાએ ભજનનો પ્રોગ્રામ હતો એક ભાઈ વળી ભજન ગાતા હતા હા રણુજાના રાજા અજમલજીના બેટા વિરમદેના વીરા રાણી નેતલના પરથાર મારો હેલો સાંભળો એમાં આવે છે હુકમ કરો તો પીર જાત્રાયુ થાય હા આ ભજનનો અર્થ સમજવા જેવો છે હુકમ કરો તો નહીં હું કમ કરો તો તમારું હું છે એને કમ કરો તો જાત્રા એવું થાય નહીં જાત્રા ને ભજનનો પ્રોગ્રામ પૂરો થયો ચા પાણી પીતા હતા ત્યારે એક ભાઈ કલાકારને કીધું કે તમારું ગળું બહુ સરસ છે તો કે હોય જ ને રોજ બે કલાક રિયાજ કરું છું કે એ નહીં આ જભાનું ગળું રહ્યું ને ક્યાં દર્દી પાસે સીવડાવો લે કલાકાર કરમાઈ ગયો હા અહીંયા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર એક સફરજનની રેકડી વાળો નીકળો અને જોરથી બોલતો તો સા સા સફરજન ત્યાં એક ચીકુની રેકડીવાળો નીકળ્યો ચીકી ચીકુ એ સફરજનવાળાને એમથી ચારા પાડે છે સફરજન ઉપાડીને ફેરવીને કા કઈ તે વાળો નમી ગયો ને એક બાપાના કપાળમાં હો ચીકુ આને બાપા ઉપડે હો ક્યો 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 છે ઊંડાળું થઈ ગયું ને ત્રણેય આમાં આમાં કાઠલા જાય હા સાહેબ ગાડી લઈ નીકળાય નીચે ઉતરા પછી સાહેબ તણીને બોલતા સાંભળીને કે મૂંગા મરો તણીને જીભ જલાય કજિયા થઈ જાય આ રાજકોટમાં તો જમીન મકાનની તેજી હતી તો ધરણાથી બોલી પણ પછી મંદી એવી આવી ગઈ કે હજી ચીપટી આવી ગઈ રાયું નાખે નીંદરમાં બોલ્યા રાખશે કેદી તેજી આવશે હવે કીધું તમારા કાર જ પછી આવે હા એક ભૂદેવ નદીએ બાયુ કીર્તન ગાતા હતા ત્યાંથી નીકળાય એને કીધું કે ભાઈ આ આયુષ્ય વચ્ચે પૂજન કરો એ તો મહત્વની વાત છે વળ પૂજન કરાય પણ હે બાયુ હારો હાર વળ પૂજન નહીં તો વાંચો ન આવે એક બાપા કહેતા હતા એ કે આ બાયું કે જીવવાય દેતા નથી ને કડવા ચોચનું વ્રત કરીને મરવાય દેતા નથી કે હજી જીવાડવાથી વહી જાય તો આ કેરોસીન ને કોણ લેવા જાય લે હા ખેપું માયરા મારથી હોય કેરોસીનનું ડબલું મૂકીને વળી રેશન કાર્ડના ચોખા લેવા થેલી ઉપાડે બોલો અહીં રાજકોટ પરા બજારમાં એક સાડીના શોરૂમમાં એક બેન ગયા કે સાડી બતાવો શોરૂમવાળાએ શરૂઆત કરી સાડી બતાવવાની એક બે ત્રણ ચાર આખો શોરૂમ નીચે ઉતરાયું આ કલર બરોબર નથી આ તો ફલાણા એવી સાડી શોરૂમ વાળો કંટાળ્યો એ કે બેન તમારે લેવી કેવી એ કયો ને તો કે હું પહેરી નીકળું તો આડો પાલન બાયુ રાખ થઈ જવી જોઈએ એ બોલો વેપારી કે ઈ સાડી અમે રાખી તો તમારો શોરૂમ રાખ થઈ જાય હા બાયોને એવી ટેવ હોય એમ કે કોઈને ન હોય એવું આપણે હોવું જોઈએ હા એક ભાઈ સાંજે એની ઘરવાળીને કે આપણે કે ફજેરો ગાડી લેવી તો કે હવે એ તો પાડો મેં બે ત્રણ જણાઈ લીધી કોઈને ન હોય એવી આપણે લેવાય તો ઓયલો કે હવે પંખા વિનાની સાયકલ લેવું થાય ઇન એસોસિએશન દે રામ ઓડિયો आवाज અટડક જોક્સ માટે સબ્સ્ક્રાઇબ કરો YouTube ચેનલ રામ ઓડિયો જોક્સ રામ ઓડિયો